નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટામાં મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને ભાવ જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના આજે ભાવ રહ્યા આઠસો પચીસથી નવસો ચાલીસ રૂપિયા, એરંડા એક હજાર વીસથી એક હજાર નેવું રૂપિયા, ચણા એક હજાર બારથી અગિયારસો બાર રૂપિયા, મેથી નવસો પચાસથી અગિયારસો બોતેર રૂપિયા, તુવેર ચૌદસો રૂપિયાથી અઢારસો પાંચ રૂપિયા, ધાણા તેરસોથી સત્તરસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સડસઠ રૂપિયા, જુવાર સાતસો ચાલીસથી નવસો બે રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો એક રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો અગિયારથી પાંચસો બ્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી ચારસો અઠ્ઠોતેર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો પચાસથી બારસો એંસી રૂપિયા, મગફળી જીવીસ બારસો પચાસથી તેરસો ત્રીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, સિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો એંસી રૂપિયા, જીરું ચુમ્માલીસોથી પાંચ હજાર એકસો નેવું રૂપિયા, રાયડો આઠસો સાહીઠથી નવસો આડત્રીસ રૂપિયા, એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો ચોપન રૂપિયા, ચણા એક હજાર દસથી અગિયારસો સત્તાવન, મેથી એક હજાર એંસીથી પંદરસો દસ રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો પચીસ રૂપિયા, મગ પંદરસો એકોતેરથી ઓગણીસો પંચ્યાસી, તુવેર સત્તરસોથી એકવીસો રૂપિયા, ધાણા બારસો નેવુંથી અઢારસો એકાવન, સોયાબીન આઠસો ચોપનથી આઠસો ઓગણએંસી રૂપિયા, જુવાર સાતસો પચાસથી નવસો ઓગણત્રીસ, લસણ ચૌદસોથી છવ્વીસો રૂપિયા, વરિયાળી ચૌદસો એકત્રીસથી સત્તરસો એકવીસ, મરચાં ચૂકા પંદરસોથી ઓગણચાલીસો રૂપિયા, તલકાળા છવ્વીસો ચિમ્મોતેરથી ત્રણ હજાર એકત્રીસ, તલ સફેદ ત્રેવીસો એંસીથી સત્યાવીસો સાડત્રીસ, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ઇઠ્યોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો બ્યાસીથી પાંચસો બત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી બારસો સાડત્રીસ રૂપિયા, મગફળી એક હજાર એંસીથી તેરસો બાર રૂપિયા, કપાસ ચૌદસો પચાસથી સોળસો વીસ રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના જુનાગઢમાં ભાવ રહ્યા બેતાલીસોથી પાંચ હજાર એકસો સિત્તેર, એરંડા એક હજારથી અગિયારસો બાવીસ રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી અગિયારસો પચીસ રૂપિયા, અડદ ચૌદસો દસથી સોળસો પંચોતેર, મગ બારસો એંસીથી ઓગણીસો ત્રીસ રૂપિયા, તુવેર અઢારસોથી બે હજાર છપ્પન રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી અઢારસો દસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો તોતેર રૂપિયા, બાજરી ત્રણસો સિત્તેરથી ત્રણસો સિત્તેર સેમ ભાવ રહ્યા. ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો છોતેર રૂપિયા, ઘઉં ટુક લોકવન ચારસો ત્રીસથી છસો રૂપિયા, મગફળી એક હજારથી તેરસો ચાર રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા ચાર હજારથી પાંચ હજાર ત્રણસો છોતેર રૂપિયા, રાયડો સાતસો છવ્વીસથી બારસો એકસઠ રૂપિયા, એરંડા આઠસો છવ્વીસથી અગિયારસો એકોતેર, ચણા નવસો એકથી અગિયારસો એકતાલીસ, અડદ એક હજાર એકાવનથી સત્તરસો એકતાલીસ, મગ ચૌદસો છોતેરથી પંદરસો છોતેર, ડુંગળી સફેદ એકસો બાણુંથી બસો ચુમ્માલીસ, તુવેર અગિયારસો એક હજાર અગિયારથી બે હજાર એકસઠ રૂપિયા, ધાણા એક હજાર એકાવનથી બાવીસો એકાવન રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો એકોતેર, લસણ એક હજાર એકથી ચોવીસો એક રૂપિયા, ડુંગળી એકોતેર રૂપિયાથી ત્રણસો છ્યાસી રૂપિયા, મરચાં ચૂકા નવસો એકથી તેતાલીસો એક રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી આઠસો રૂપિયા, ઘઉં લોકવન ચારસો સાહીઠથી પાંચસો છોતેર રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકવીસથી બારસો એકસઠ રૂપિયા, મગફળી સાતસો અગિયારથી તેરસો અગિયાર રૂપિયા, કપાસ અગિયારસો એકાવનથી સોળસો છ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના આજે સેમ ભાવ રહ્યા તેરસો રૂપિયા, જીરું ચોત્રીસોથી બાવનસો રૂપિયા, એરંડા એક હજાર બાસઠથી અગિયારસો અગિયાર રૂપિયા, ચણા આઠસો પચાસથી અગિયારસો નવ રૂપિયા, તુવેર આઠસો નેવુંથી ઓગણીસો રૂપિયા, ધાણા બારસોથી ઓગણીસો નેવું રૂપિયા, સોયાબીન આઠસો બારથી આઠસો વીસ રૂપિયા, જુવાર ત્રણસોથી પાંચસો રૂપિયા, તલકાળા સત્યાવીસોથી અઠ્યાવીસો ત્રીસ રૂપિયા, તલ સફેદ બે હજાર પંચાણુંથી અઠ્યાવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અગિયારથી છસો સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પાંચથી પાંચસો બેતાલીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એંસીથી અગિયારસો સત્તાણું રૂપિયા, મગફળી જીવીસ આઠસોથી તેરસો પિસ્તાલીસ રૂપિયા અને કપાસ કપાસના ભાવ રહ્યા એક હજાર પચાસથી સોળસો ચોવીસ રૂપિયા.
જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવ રહ્યા ત્રણ હજારથી બાવનસો પિસ્તાલીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો પિસ્તાલીસ, એરંડા એક હજાર એંસીથી અગિયારસો છવ્વીસ રૂપિયા, ચણા નવસો પચાસથી બારસો ચાલીસ, તુવેર પંદરસોથી બે હજાર વીસ રૂપિયા, ધાણા તેરસોથી પચીસો રૂપિયા, અજમો પચીસોથી ત્રણ ચાર હજાર ત્રણસો વીસ, લસણ છસો પચાસથી બાવીસો સાઠ રૂપિયા, ડુંગળી એંસી રૂપિયાથી ચારસો પચાસ રૂપિયા, મરચાં ચૂકા એક હજારથી ચાર હજાર સાતસો રૂપિયા, બાજરી ત્રણસો રૂપિયાથી ચારસો સાઠ, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો પંચોતેર રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો રૂપિયા, મગફળી જી વીસ નવસો રૂપિયાથી અગિયારસો સિત્તેર અને કપાસ કપાસ અગિયારસોથી સોળસો પચાસ રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.